માગશર સુદ અગિયારસ, જે મોક્ષદા એકાદશી તરીકે પૂજાય છે. આ એક વ્રત નથી, પણ આધ્યાત્મિક જ્ઞાન, પિતૃમુક્તિ અને ઋતુકાલીન સ્વાસ્થ્યનો ત્રિવેણી સંગમ છે. આ પવિત્ર તિથિએ કુરુક્ષેત્રના રણમેદાનમાં શ્રીકૃષ્ણ ભગવાને મોહ અને વિષાદમાં ડૂબેલા વીર અર્જુનને જે પરમ ઉપદેશ આપ્યો તે જ શ્રીમદ્ ભગવદ્ ગીતા. આથી આ તિથિને ગીતા જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. ધર્મના પુનઃજાગરણનો આ દિવસ છે. કર્મ કરવું એ જ પરમ શ્રેયકર કર્તવ્ય છે. ફળની આસક્તિ વિના કર્મ કરવું એ જ ધર્મ છે. મોક્ષદા એકાદશીના પૌરાણિક કથનમાં વૈખાનસ રાજા અને પિતૃઓનું સ્વપ્નનો મર્મ પણ એ જ છે કે પિતૃઋણમાંથી મુક્ત થવા મનુષ્યે પોતાનું નિયત કરેલું કર્મ, વ્યવસાય કે વૃત્તિ પૂરી જવાબદારી અને ઉત્સાહથી આચરવું જોઈએ. ગીતાના અધ્યાયનો ત્રિપથ. પ્રથમ 6 અધ્યાય એટલે કે કર્મયોગ, તમસ એટલે કે જડતામાંથી બહાર નીકળીને કર્મને સમર્પિત થવું. મધ્યના 6 અધ્યાય એટલે કે ભક્તિયોગ, રજસ ચંચળતા, આસક્તિ જેવા દોષોને ટાળીને ઈશ્વર પ્રત્યે અનન્ય ભક્તિ કેળવવી. અંતિમ 6 અધ્યાય એટલે કે જ્ઞાનયોગ, સત્વગુણની પરમવૃદ્ધિ દ્વારા ધર્મ, અર્થ, કામમાં સમત્વ કેળવી મોક્ષની પ્રાપ્તિ કરવી. મહાભારતના છઠ્ઠા ભીષ્મ પર્વના અધ્યાય 25થી 42માં 745 સંવાદ સૂત્રો નોંધાયેલા છે, જેમાંથી 620 સૂત્રો સ્વયં શ્રી કૃષ્ણના મુખમાંથી સરી પડ્યા છે. ગાવાના અર્થમાં વપરાતી ધાતુ ગેયનું સ્ત્રીલિંગ કર્મણી ભૂતકૃદંત રૂપથી ગીતા શબ્દ બને છે. આથી કદાચ ગીતાના મોટાભાગના શ્લોકો અનુષ્ટુપ છંદમાં રચાયેલા હશે. કેટલાક વિદ્વાનોનું માનવું છે કે કપિલ મુનિના સાંખ્ય દર્શન અને પાતંજલ યોગદર્શનના ઘણા સમય પછી આશરે ઈસવીસન પૂર્વે 3066 પહેલાં મૂળ મહાભારતમાં ગીતાના 18 અધ્યાય ઉમેરાયા હશે. તેમજ અર્વાચીન ગીતાના દરેક અધ્યાયનું નામકરણ આદિગુરુ શંકરાચાર્ય દ્વારા આપવામાં આવેલ હોઈ શકે છે. ગરુડ પુરાણના અધ્યાય ક્રમાંક 233થી 236માં ગીતાસાર આપવામાં આવેલ છે. ગીતાનો અનુવાદ વિશ્વની મોટાભાગની ભાષાઓમાં થયેલ છે, જેના ઉપર ઘણી ટીકાઓ પણ ઉપલબ્ધ છે. જેમાંની લોકમાન્ય શ્રી બાળગંગાધર તિલકજી દ્વારા રચિત ગીતા રહસ્ય નામનો ગ્રંથ જિજ્ઞાસુઓ માટે ઉત્કૃષ્ટ છે. ઓશો રજનીશની પ્રવચન શ્રેણી આધારિત પ્રકાશિત કરાયેલા ગીતા દર્શન ગ્રંથ આધુનિક પરિપ્રેક્ષ્યમાં ગીતાના બહુઆયામી દ્રષ્ટિકોણ રજૂ કરે છે. હવે જોઈએ આયુર્વેદિક દ્રષ્ટિકોણ.
તો રાજગરાનું મહાત્મ્ય આ એકાદશી સાથે જોડાયેલું છે. કેટલીક જગ્યાએ રાજગરાની જગ્યાએ રામદાણા આવું નામ પણ જણાઈ આવે છે. હેમંતનું ઋતુકાળ એટલે કે ઠંડીની શરૂઆતમાં સ્વાસ્થ્યની જાળવણી માટે મોક્ષદા એકાદશી સાથે રાજગરાનું મહાત્મ્ય જોડાયું હશે. શીત ઋતુના પ્રારંભે અતિગુરુ એટલે કે પચવામાં ભારે ખોરાકનું પાચન ધીમે થાય છે, તેનાથી અપચો, એસિડિટી, પેટનો દુખાવો જેવી સમસ્યા સર્જાય છે. પછી ઝાડા ઉલટી પણ થઈ શકે છે. આથી જ આપણા વિચક્ષણ પૂર્વજોએ માગસર માસમાં રાજગરાનું સેવનનું સૂચન કર્યું છે. 100 ગ્રામ રાજગરાનું પોષણ મૂલ્ય જાણીએ તો તેમાં કેલ્શિયમ 159 મિલીગ્રામ છે. કેલ્શિયમ જે છે એ હાડકાં અને દાંત માટે ઉત્તમ છે. પોટેશિયમ 508 મિલીગ્રામ છે, જે હૃદય અને ઊંચા લોહી દબાણના નિયંત્રણ માટે મદદરૂપ છે. મેગ્નેશિયમ 248 મિલીગ્રામ છે, જે સ્નાયુ અને ચેતાતંત્ર માટે લાભદાયક છે. ફોલેટ 82 માઇક્રોગ્રામ 100 ગ્રામ રાજગરામાંથી મળી આવે છે, જે કોષ વિભાજન અને વૃદ્ધિમાં સહાયક થાય છે. ઝીંક તત્વ 2.9 મિલીગ્રામ રાજગરામાંથી મળી આવે છે, જે રોગપ્રતિકાર શક્તિ માટે જરૂરી છે. રાજગરો એ માત્ર ફરાળ નહીં પણ અમૃત સમાન અનાજ છે. પૌષ્ટિકતા જોઈએ તો ઘઉં, ચોખા, બાજરી જેવા ધાન્ય કરતાં પણ રાજગરો વધુ પૌષ્ટિક, સાથે સાથે સ્વાદિષ્ટ અને સુપાચ્ય છે. એમ છતાંય એના જે દાણા જે છે એને શેકવાથી ધાણીની જેમ ફૂલે અને ફાટે છે, તેથી તે વધુ સુપાચ્ય બને છે. ઘી અને ગોળ સાથે રાજગરાની ધાણીમાંથી બનાવેલી પચવામાં હળવી પૌષ્ટિક લાડુડીનું સેવન જે છે હેમંતમાં આરોગ્યપ્રદ રહે છે. રાજગરો માત્ર ફરાળ નથી, ખેડૂતોનો મિત્ર છે. આ રાજગરો એટલે કે રામદાણા માત્ર પવિત્રતા જ નહીં પણ કૃષિ અને અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ પણ સર્વશ્રેષ્ઠ છે. ઓછો ખર્ચ, વધુ ઉપજ. દીપાવલી પછી વાવણીમાં એકાદ વીઘાની અંદર 200-250 ગ્રામ રાજગરો વાવી દેવાય અને જમીન જે છે એ બિન ઉપજાઉ હોય, ઓછી પિયત હોય, એમ છતાંય વીઘા દીઠ 200 કિલોથી વધારે ઉપજ આવે છે. કોઈપણ જાતના ખાતર કે જંતુનાશક દવાઓની જરૂરિયાત રહેતી નથી. અને આ રાજગરાના લોટ જે છે ફરાળી તરીકે વેચાય છે, જેનું મૂલ્ય રિટેલ 100 રૂપિયા કિલો અને મણનો ભાવ 1200થી 1500 મળી આવે છે. રાજગરાનો પાક લણ્યા પછી એનો જે પડવાશ છે, એટલે કે લીલો પડવાશ જે છે, એ જમીન પર પાથરી દેવાથી ઉત્તમ કુદરતી ખાતર બને છે, જે જમીનની ગુણવત્તાને સુધારે છે, નીંદણની સમસ્યાને ઘટાડે છે.
રાજગરાનો ચારો દુધાળા પશુઓ માટે ઉત્તમ છે અને રાજગરાની ખેતીમાં મધમાખીની પેટીઓ મૂકી દેવામાં આવે તો ખુશ્બુદાર મધ પણ મળી શકે છે. આમ જે પ્રજાનું સ્વાસ્થ્ય જાળવે છે, પશુઓને પોષણ આપે છે, જમીનને સુધારે છે, ખેડૂતોને આર્થિક સદ્ધરતા આપે છે, તે રાજગરાને રામદાણા કહેવા સર્વથા યોગ્ય અને યથાર્થ છે. આપ સૌને મોક્ષદા એકાદશીની હાર્દિક શુભકામનાઓ. સૌને શ્રીહરિ. ધન્યવાદ.